વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા વિશ્વકર્મા ધામનું નિર્માણ કરાશે. બારડોલીના બાજીપુરા ગામ ખાતે આ વિશ્વકર્મા ધામના નિર્માણ માટે જમીનની પસંદગી કરવામાં આવી. વિશ્વકર્મા જયંતી નિમિત્તે વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશનને કરી મોટી જાહેરાત. વિશ્વકર્મા ધામના નિર્માણ માટે પસંદ કરાયેલા સ્થળ પર રામનવમીના પાવન અવસરે સંકલ્પ યજ્ઞ કરાશે, જેમાં વિશ્વકર્મા દાદાની ત્રણસો તેત્રીસ ફૂટ ઊંચી પ્રતિમાનું નિર્માણ કરવામાં આવશે. વિશ્વકર્મા ધામ માટે ફોર સિક્સટી ટુ એકર એટલે કે સેવન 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 વીઘા જમીન ખરીદવામાં આવશે, જેમાં વિશ્વકર્મા દાદાની પ્રતિમા, બારા જ્યોતિર્લિંગ, ચારધામ, દશાવતાર મંદિર, ગૌશાળા અને શૈક્ષણિક સંકુલનું નિર્માણ થશે. વિશ્વકર્મા ધામ સમગ્ર વિશ્વના સૌથી મોટા મંદિરમાં સમાવેશ થશે.
મારું નામ કનુભાઈ ગેડિયા, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર. સમગ્ર વિશ્વના કલા નિપુણ, કૌશલ્ય પારંગત વસવાટી સમુદાય એક તાતણે બંધાય અને સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે સર્વાંગી વિકાસ કરે એ માટે થઈ અને શ્રી વિશ્વકર્મા ધામનું નિર્માણ કરવામાં આવશે. શ્રી વિશ્વકર્મા ધામનું નિર્માણ બાજીપુરા ખાતે કરવામાં આવશે, બાજીપુરા ગામ, બારડોલીથી આગળ. અને આ વિશ્વકર્મા ધામના નિર્માણ માટે થઈ આગામી રામનવમીના દિવસે સંકલ્પ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. આ સંકલ્પ યજ્ઞમાં અમે સાતસો સત્યોતેર પરિવારોને યજમાન પદે બેસાડ્યું હતું અને એ માટે થઈ અને રજીસ્ટ્રેશન કરાવવા માટે નેવું એકાણું નેવું એકાણું એકાવન નંબરની અમે જાહેરાત કરીએ છીએ.